ચારધામની યાત્રાએ ગયેલા ચાણસ્મા તાલુકાના વડાવલી ગામના નવ યાત્રિકો ઉત્તરાખંડમાં ફસાતા સંપર્ક વિહોણા બન્યા છે, જેથી પરિવારજનો ચિંતિત બન્યા છે. આ અંગે ગામના સરપંચ દ્વારા વહીવટી તંત્રને પણ જાણ કરવામાં આવી છે. પરિવારના સભ્ય સાથે ટૂરના ડ્રાઈવરની વાત થતાં તેઓ સુરક્ષિત હોવાનું જણાવ્યું છે, પરંતુ પરિવારના કોઈ પણ સભ્યનો ત્યાંથી ટેલિફોનિક સંપર્ક ન થતાં પરિવાર હજુ ચિંતિત બન્યો છે. ચાણસ્મા તાલુકાના વડાવલી ગામેથી પહેલી ઓગસ્ટના રોજ ઠાકોર, પાટીદાર અને રાવળ સમાજના મળી કુલ નવ યાત્રિકો ચારધામની યાત્રાએ ગયા હતા. ઉત્તરાખંડમાં વાદળ ફાટવાની ઘટના બાદ મોડી રાતથી એક પણ સભ્ય સાથે ફોનમાં સંપર્ક થયો નથી. તમામ યાત્રિકોને ફોન સ્વિચ ઓફ આવી રહ્યા છે. તમામ સભ્યો સંપર્ક વિહોણા બનતા પરિવારજનો સહિત ગામ લોકોમાં ભારે ચિંતા જોવા મળી રહી છે. પરિવારના એક સભ્ય સાથે ગાડીના ડ્રાઈવર સાથે વાતચીત થતા પરિવારના સભ્યો સુરક્ષિત હોવાનું જણાવ્યું છે, પણ હજી સુધી એક પણ પરિવારના સભ્ય સાથે ટેલિફોનિક વાતચીત થઈ નથી, જેથી સમગ્ર ગ્રામ લોકોમાં યાત્રિકોને લઈ ચિંતા જોવા મળી રહી છે.
ઠાકોર ઠાકોર મહેશકુમાર આત્મારામ, ગામ વડાવલી.
છે ક્યારે?
અમારા મમ્મી પપ્પા ચાર ધામની યાત્રાએ ગયા છે, તો ચાર તારીખે છેલ્લો કોન્ટેક્ટ થયો હતો રાતે અગિયાર વાગે. પછી કે અમે કાલે ગંગોત્રી જવાના, તો કે બપોરે કોલ કરજો, તે પણ લાગ્યો નથી. તે અમારા બધા પરિવારના ચિંતાતુર છે કે ગોતી લાવો સરકારને, કે અમારા સભ્યને ગોતી લાવો.
શું માંગ છે તમારી? કેટલા જણા હતા? કેટલા જણા હતા?
અમારા મમ્મી ને પપ્પા વડાવલીના નવ જણા.
છેલ્લે શું વાત થઈ હતી તમારા?
એ કે અમે કાલે ગંગોત્રી ચડવાના, હા, એટલી છેલ્લી વાત થઈ હતી. પછી એ પછી વાત નહીં થઈ.
શું નામ તમારું?
ઠાકોર મહેશકુમાર આત્મારામ.
એમાં સાહેબ પહેલી તારીખે નીકળ્યા હતા, બરાબર. પછી નવ જણ છે અમારા ગામના અને અમારા પત્નીનું નામ જસીબેન પથુજી છે. પછી પાંચ તારીખે મારે વાત થઈ વાત થઈ એટલે કે અમે ત્રણ ગાડી કરી છે, તો હોજે તમે આઠ વાગે ફોન કરજો અમને. એ પછી અમને કોઈ માહિતી જડી નહીં. સરકારને અમારે જણાવવાનું કે અમારે આ શોધખોળ કરે. આટલી આ ચિંતામાં છે સાહેબ, પૂરેપૂરી અમારું કુટુંબ પરિવાર.
હાલ ચિંતામાં છો? હાલ ચાણસ્મા મામલતદાર કે તંત્રમાં કોઈ જાણ કરી?
ના સાહેબ, નહીં કરી કોઈ જગ્યાએ.
શું નામ તમારું?
પથુજી વનાજી.
ના નવ જણા ભાઈ મહેશભાઈ અરે ભાઈ આત્મારામભાઈ ચંદુજીના આગેવાની નીચે કેદારનાથની જાત્રાએ બધા નવ જણા ગયેલા. હા, એટલે પરમ દિવસથી બધાનો સંપર્ક બંધ થઈ ગયેલો. હા, અને કાલે ટીડીઓનો ને એમનો આપણા પર ફોન આવ્યો હતો પંચાયતમાં કે ભાઈ તમે આ બધાની માહિતી આપો. એટલે અમારા ગામના જે બધા પેસેન્જરો હતા ને એ નવે નવના મોબાઈલ નંબરો આપણે આપ્યા અને એમના વારસદારોના, એમના જે નજીકના કોઈ પુત્ર થતો હોય કે ભાઈ થતો હોય એ બધાના આપણે સુધી નંબરો આપ્યા, પણ હાલ સંપર્ક નહીં થતો.
સગા સગા સંબંધી.
એ કનુભાઈ સોમાભાઈનો જે દીકરા છે ચેતનભાઈ એ સંપર્ક કરવા પ્રયત્ન કરે એટલે એમને લક્ઝરીના ડ્રાઈવર હંગાથી સંપર્ક કરેલો અને એમને એવું અમને સમાચાર આપે કે બધા સલામત છે. આટલી માહિતી અમારા ભાઈ, હવે બીજી માહિતી કોઈ છે નહીં.
હાલ આ જે ફરવા ગયા છે એમના પરિવારો ચિંતામાં છે.
એમના પરિવારો ચિંતામાં જ હોય ને, ગમે એના પરિવારો બધા ચિંતામાં જ છે.
પૂરેપૂરા સાહેબ.
લગભગ અમુક તો નાના ઉંમરવાળા એ છે, એટલે બધા એના
પરિવારને કોઈ વાત થઈ છે?
ના સાહેબ,
પરિવારના હંગાથી કોઈના એકલા જે કનુભાઈ સોમાભાઈ ખરા ને એમના છોકરા ચૈતન્ય હંગાથી એમને લક્ઝરીના ડ્રાઈવર હંગાથી વાત કરેલી કે ભાઈ બધા સલામત છે.
તંત્રમાંથી કોઈ આવ્યું હતું?
ના તંત્રમાંથી તો ટીડીઓને એમને આપણે ભાઈ માહિતી બધી લીધી કે ભાઈ તમે અમને માહિતી આલો કે તમારા ગામમાંથી કેટલા પેસેન્જર ઉત્તરાખંડ ગયેલો.
ના,
એટલે અમે બધાને પૂછીને માહિતી, અમને ખબર હતી કે અમારા ગામમાંથી પ્રવાસમાં ગયા, એટલે અમે બધાને પૂછ્યું મહેલા દીઠ કે ભાઈ આપણે કોણ ગયું હોય, એટલે અમને નવ પેસેન્જરની માહિતી મળી. એટલે અમે નવ જણના લી આમ ટોટલ અમારા ચંદુજીના હંગાથી તે અરે ભાઈ આત્મારામભાઈના હંગાથી ત્રેવીસ જણા ગયો, પણ એ બધા હારીજને ચોણસ માનો.
તેવી જણા.
અમારા ગામના નવ જણા જતો. અમારું નામ અરગોનભાઈ સરપંચ.
Jayesh Makwana, Divyang news, Chanasma, Patan.